રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા સૈનિકોને વીરતા પુરસ્કાર આપવાની જાહેરાત કરાઈ હતી, જેમાં panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા ગામના રહેવાસીઓને હાલ ભારતીય સેનાની એકવીસ મહારેજિમેન્ટમાં નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવતા એક ગુજરાતી જવાન સંજયકુમાર ભમરસિંહ બારૈયાની પણ સમાવેશ થાય છે. નાયબ સુબેદાર સંજયકુમાર ભમરસિંહ બારૈયાએ જમ્મુ કાશ્મીરના કુપવાડામાં સેક્ટર ખાતે સેનાની ગુપ્ત માહિતીના આધારે તેઓની ટુકડી દ્વારા આતંકવાદીઓની ગતિવિધિ રોકવા માટે, જોકે હાલ સતત બાર દિવસ ચાલેલા સૈન્ય ઓપરેશનમાં આતંકવાદી સાથેની સીધી મુઠભેડમાં આતંકવાદીઓનો સફાયો કર્યો હતો.
સંજય કુમાર ભમરસિંહ બારિયા મારા કાકાના છોકરા તરીકે ભાઈ છે મારા. તેઓને હું બહુ લાગણી તરીકે અનુભવું છું. તમે તેઓ જે તે એમને જે આપણે જમ્મુ કાશ્મીરની અંદર જે કુપવાડા ગામે બાર દિવસના કંઈક મિશન પર એમને જે આતંકવાદીને ઠાર કર્યા છે, તેઓને ગઈકાલે રાષ્ટ્રપતિ દ્વારા એમને શૌર્યચક્રનું સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓને અમે અમારું ગામ ખોજલવાસા આખું બહુ ગૌરવ અનુભવીએ છે, તેમજ હું બી મારા ભાઈ તરીકે બહુ ગૌરવ અનુભવું છું.
ખોજલવાસા ગામના વતની સંજય કુમાર ભમરસિંહ બારિયા જમ્મુ કાશ્મીર ખાતે સીઆરપીએફમાં ફરજ બજાવે છે. તે કુપવાડા ખાતે અંદાજે બાર દિવસ જેટલી ચાલેલી અથડામણમાં આતંકવાદીઓને મારી અને એનો સફાયો કરેલ છે. તે બદલ આપણા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે શૌર્યચક્ર એનાયત કરવામાં આવેલ છે. એ બદલ ખોજલવાસા ગામ, શહેર, તાલુકો, panchmahal જિલ્લો અને ગુજરાત રાજ્ય ગૌરવની.